હીરા સોલંકીને કહી દઈશી, જે માથાના જે આ ટાલ જે પડી ગઈ ને એ વાળ હજી થોડાક છે ને એ નહીં, કારણ કે માયાભાઈનો છોકરો છે નહીં આમાં. અને માયાભાઈ
નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે બગદાણાનો વિવાદ ખૂબ જ ચર્ચાનો વિષય બન્યો છે. તે વચ્ચે આ એક યુવકનો વિડીયો હાલ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયો છે. તેમાં હીરા સોલંકીને ખુલ્લી ચીમકી આપતા હોય એવા પ્રકારના શબ્દો અત્યારે આ વ્યક્તિએ વિડીયોની અંદર પ્રયોગ કર્યા છે. વિગતે ચર્ચા કરવામાં આવે તો કોળી સમાજના યુવાન જે નવનીતભાઈ છે તેમની ઉપર હુમલો કરવામાં આવ્યો હતો અને નવનીતભાઈ સતત માયાભાઈ આહિરના પુત્ર જયરાજ આહિર ઉપર જે આક્ષેપો કરી રહ્યા હતા તે મુજબ પોલીસે ફરિયાદ ન નોંધી હોવાનું પણ કહેવામાં આવ્યું. તે મુદ્દો ખૂબ જ ચર્ચાનો વિષય બન્યો. પછી હીરા સોલંકી જ્યારે નવનીતભાઈને હોસ્પિટલની અંદર મુલાકાતે પહોંચે છે ત્યારે તેમણે એક સભા પણ સંબોધી હતી. લોકોને પ્રવચન આપતા કહ્યું હતું કે હું અહીંયાથી જઉં તે પહેલાં કાર્યવાહી થઈ જશે. તે પછી પીઆઈની બદલી કરી દેવામાં આવી અને આખો મુદ્દો ખૂબ જ ચર્ચાનો વિષય બન્યો. અત્યારે સાંસદોથી લઈ ધારાસભ્યો જે પણ કોળી સમાજના છે તેઓ ત્યાં પહોંચી રહ્યા છે અને હવે આ મુદ્દો છે તે રાજકીય અને સમાજ લેવલે પહોંચી રહ્યો છે એવું પણ અત્યારે આપણને જોવા મળ્યું છે. તો એ વચ્ચે આ યુવકનો એક વિડીયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયો છે. તેમાં હીરાભાઈ સોલંકી જે ધારાસભ્ય છે તેમને ખુલ્લું કહી દેવામાં આવ્યું છે કે આહિર સમાજને ટાર્ગેટ ન કરતા. હવે સાંભળો તમે આ યુવકે શું કહ્યું છે અને આ વિડીયોની પુષ્ટિ અમારું યુટ્યુબ ચેનલ કરતી નથી. હાલ આ વિડીયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયો છે.
જો હીરા સોલંકીને કહી દઈશી, જે માથાના જે આ ટાલ જે પડી ગઈ ને એ વાળ હજી થોડાક છે ને એ નહીં વધે. એટલે સમાજ લેવલે લઈ જવાની કોશિશ ન કરજો. તમારી રાજનીતિ તમારી ઘરે રાખજો, તમારે રોટલા શેકવા એમ શેકજો તમારી રાજનીતિ. તમારી કોળી સમાજને ઘણાને તમે સપોર્ટ નથી કરતા અને કોળી સમાજ ભોળી હે તો તમારા લારે હાલી આવે ને કે બંધ થવું જોઈએ કાયદેસર. કારણ કે કેટલી સમાજની તમે પથારી ફેરવો છો. બગદાણામાં જે રામાયણ ઉપાડ્યું છે, મહાભારત ઉપાડ્યું છે, મહાભારતમાં પાછું તમને ખબર હોય તો મહાભારત આહિરો જ ઉપાડે, પણ આમાં તો આહિર છે નહીં. આહિર હત ને તો મહાભારત આવું ન હોય, એ અલગ પ્રકારનું હોય. એટલે તમે ખોટો આહિર અને ટાર્ગેટ કરવાનું બંધ કરી દેજો, સમાજ લેવલે જવાનું બંધ કરી દેજો. અને જે તમારી પર્સનલ મેટર હોય તમારી એવરી એવરી તમે તમારી રીતે સમજી કરી નાખજો ને જે હોય તમારું મેટર પતાવી નાખજો. સમાજ લેવલે લેવા જવાની કોશિશ ન કરતા, કારણ કે માયાભાઈનો છોકરો છે નહીં આમાં. અને માયાભાઈએ માફી માગી લીધી ને કે આમાં માફી માગવાની આવે નહીં. આમાં તમારે કોઈ એ વસ્તુમાં લેવા દેવા નથી. તમારો કોઈ કોળી ઠાકોરનો કોલીનો કોઈનો ચારો નથી કર્યો માયાભાઈએ.
અને કોઈ ટ્રસ્ટીની વાત હતી તો કદાચ ભૂલથી બીજું બોલાઈ ગયું હશે, એમાં તમને કાંઈ પેટમાં તેલ રેડાયું, એમાં કોઈ માયાભાઈનો વાંક નથી. અને આ તેલ રેડાવાવાળા જે તમારી રાજનીતિ શેકવાની છે એ ખનિજ માફિયાઓ તમે છો, પોટલીગરો તમે છો. એટલે હે ને આહિર સમાજ વિશે કાંઈ શબ્દ કાઢતા નહીં. એટલે જાતું હશે વાડમાં ને ગરી જશે ગાંડમાં, તો ગાંડમાંથી તીર કાઢ્યાવાળું કોઈ નહીં ધકે. આટલું યાદ રાખજો. હીરા સોલંકી.